Mahi Agriculture સનેડા કંપનીમાં મિત્રો, આજ આ એન્જિનમાં ડી કમ્પ્રેસર, ટૂંકમાં ચીકણી તૂટી ગઈ છે, ટૂંકમાં ચોંટી જાય છે કે એન્જિન કમ્પ્રેસરમાં આવતું નથી. સેલ્ફ મારવો હોય ત્યારે ચીકણી લાગતી નથી, જેના કારણે સેલ્ફમાં તકલીફ થાય છે. તો મિત્રો, એની અંદર એક સ્પ્રિંગ આવે છે, એ તૂટી ગઈ હોય તો આ પ્રશ્ન બને છે. તો આજ આપણે એનું કામ કરવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે ઉપરનું ઢાંકણું, ટૂંકમાં ટેપેટ કવર એને કહેવાય, એને ખોલી અને કમ્પ્લેટ બહાર કાઢી લીધું છે અને એનો સ્પ્રિંગવાળો ભાગ બહાર કાઢી અને કમ્પ્લેટ સફાઈ કરી નાખવાની છે. મિત્રો, આપણા વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે સનેડાના રિપેરિંગના તથા નવા વીડિયો મૂકવી છીએ, તો આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપણે કમ્પ્લેટ સફાઈ કર્યા બાદ સ્પ્રિંગને પણ સાફ કરી અને આની અંદર બેસાડવાની છે. ઘણી વખત મિત્રો એવું થાય છે કે એન્જિનમાં ચીકણી ચોંટતી હોય અથવા લાગતી નથી, ફ્રી થઈ જાય છે, અથવા ચોંટી જાય તો એન્જિન કમ્પ્રેસરમાં આવી ગયા, કમ્પ્રેસરમાં નથી આવતું. તો આવા બધા ઘણા પ્રશ્ન બને છે. એનું મેન કારણ એક છે કે અંદરની સ્પ્રિંગ તૂટી ગયેલી હોય છે, એના કારણે આ વસ્તુ થાય છે. જો તમે જોઈ શકો છો કે આ સ્પ્રિંગ આવે છે અને ઘણી વખત એવું થાય છે, આ સ્પ્રિંગને લીધે આખે આખું ટેપેટ કવર પણ ફેરવવું પડે છે. તો મિત્ર, એક નાની એવી સ્પ્રિંગ આમાં ખાલી આવે છે ને તમે જોઈ શકો છો કે આપણે એને કઈ રીતના બેસાડવાની છે. એક સાઈડ ખાંચો આવે છે, એમાં બેસાડી દેવાની છે અને બીજી સાઈડ કમ્પ્લેટ એની ઠેસી આવે છે, એમાં બેસાડી દેવાની છે, એટલે કમ્પ્લેટ સ્પ્રિંગ બેસી જાય છે. મિત્રો, આવા અવનવો વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો મિત્રો, આપણે કમ્પ્લેટ સ્પ્રિંગ બેસાડી દીધી છે. હવે આપણે એને લોક મારી દઈશું. એક નાનો લોક આવે છે, એને કમ્પ્લેટ આપણે બેસાડી દઈશું અને તમે જોઈ શકો છો કે કમ્પ્લેટ બેસાડી દીધું છે. લોકને જરાક આપણે બેસાડી વ્યવસ્થિત ચેક કરી લઈશું. તો મિત્રો, તમે જોવો છો કે કમ્પ્લેટ વર્કિંગ કરવા મળી છે. હવે કમ્પ્લેટ પેકિંગ નવું નાખી એના બોન ટ્યુબ મારી દઈશું, જેથી કારણે ઓઇલ લીકેજ ન થાય. તો મિત્રો, તમારે પણ જો કોઈ સનેડામાં કોઈ પણ જાતનો ફોલ્ટ હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો અથવા ફોન દ્વારા અમારી સાથે વાતચીત કરી અને માહિતી લઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે એનું કમ્પ્લેટ કામ પૂર્ણ કરી લીધું છે. હવે કમ્પ્લેટ ફિટિંગ કરી અને આપણે એનું વર્કિંગ પણ જોઈ લઈશું. તો મિત્રો, આપણી ચેનલને લાઈક કરો, શેર કરો.